તો વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના રસ્તા પર જે બેદરકારી ભર્યું વાહન હંકારવામાં આવ્યું કે જ્યાં બેદરકારી ભરેલ ડ્રાઇવિંગનો એક વીડિયો વાયરલ થયો છે. ત્યારે એક્ટિવા ઉપર સ્ટન્ટ કરતા વીડિયો વાયરલ થયો છે. અમદાવાદના કાંકરિયા નજીકના રોડનો આ વીડિયો કે જ્યાં એક એક્ટિવા પર ચાર યુવકો સવાર કરી રહ્યા છે કે જ્યાં અન્ય વાહનોને જોખમમાં મૂકતા નજરે ચડ્યા હતા. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક જ એક્ટિવા ઉપર એક નહીં, બે નહીં, પૂરા ચાર જે યુવાનો છે એ ચાર યુવાનો એક જ એક્ટિવા ઉપર બેસી અને જ્યાં સ્ટન્ટ કરતા જોવા મળી રહ્યા છે કે જ્યાં પોતાના જીવને તો જોખમમાં મૂકી જ રહ્યા છે, સાથે અન્ય વાહન ચાલકોના જીવને પણ જોખમમાં મૂકી રહ્યા છે. આ ઘટના છે આ ઘટના છે આ વિડીયો જે છે અમદાવાદના કાંકરિયા વિસ્તારનો કે જ્યાં બેદરકારી ભરી રીતે ડ્રાઇવિંગ કરતો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અમદાવાદના કાંકરિયા નજીકના રોડનો આ વિડીયો છે જ્યાં એક જ એક્ટિવા ઉપર ચાર સવારો જે છે, ચાર યુવાનો જે સવારી કરતા જોવા મળ્યા છે કે જ્યાં સાપોલિયા રીતે જે ડ્રાઇવિંગ કરી રહ્યા છે. સ્પષ્ટ જોઈ શકાય છે કે જ્યાં કેવી રીતે જોખમી રીતે ડ્રાઇવિંગ કરતા જોવા મળી રહ્યા છે કે જ્યાં અંગે અકસ્માત સર્જાય તો પોતાને તો નુકસાન થશે, સાથે અન્ય વાહન ચાલકો છે તેઓને પણ નુકસાન થઈ શકે છે. ત્યારે આ અંગે હવે અમદાવાદ ટ્રાફિક વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. ત્યારે હાલ તો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે.